તો રાજ્યમાં આગામી ચાર દિવસ ભારે વરસાદની હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી હતી. ગાજવીજ પવનની સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી થઈ છે, ત્યારે બંગાળની ખાડીનું લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાયું અને ડિપ્રેશનના કારણે ભારેથી અતિભારે વરસાદ રહેવાની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીનું લો પ્રેશર Gujarat ની નજીક આવી ચૂક્યું છે અને હાલ તે મજબૂત બની ડિપ્રેશનમાં ફેરવાયું છે. ડિપ્રેશન હજુ પણ મજબૂત બનશે, જેથી આવનારા ચાર દિવસ રાજ્યમાં ગાજવીજ અને પવનની સાથે અતિભારેથી અતિભારે વરસાદ પડશે.
રાજ્યની અંદર અત્યારે ચોવીસ ઓગસ્ટથી લઈને ત્રીસ ઓગસ્ટનો એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. છેલ્લા બે દિવસથી ઘણા બધા વિસ્તારોમાં વરસાદો પડી રહ્યા છે. એમાં આજે પચીસ ઓગસ્ટને વાત કરવા જઈએ તો આજે જે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર Gujarat તરફ આવતું હતું એ અત્યારે મધ્યપ્રદેશના પશ્ચિમ છેડા સુધી આવી ગયું છે, એટલે કે Gujarat થી ખૂબ નજીક પહોંચી ગયું છે. અત્યાર સુધી એ લો પ્રેશરની કેટેગરી હતી. આજે વહેલી સવારે એ વેલમાર્ક લો પ્રેશર બન્યું અને અત્યારે એ ખૂબ શક્તિશાળી ડિપ્રેશન બની ચૂક્યું છે અને આ ડિપ્રેશન છે એ હજુ પણ ખૂબ મજબૂત બને તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને આ ડિપ્રેશન છે એ હવે આજે પચીસ ઓગસ્ટના રોજથી આપણી ઉપરથી પસાર થવાનું છે અને સંપૂર્ણ પસાર આપણી ઉપરથી થશે ત્યારે લગભગ ત્રીસ ઓગસ્ટ સુધી આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થવામાં સમય લેશે. ખૂબ ધીમી ગતિએ આપણી ઉપરથી આ સિસ્ટમ પસાર થવાની છે અને ખૂબ મજબૂત બની અને પસાર થવાની છે. એટલે આજથી લઈને રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે.